લોક નાયક જયપ્રકાશ નારાયણની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મેયર સહિતના આગેવાનોની ગેરહાજરી ચર્ચાનો વિષય રહી હતી. લોક નાયક જયપ્રકાશ નારાયણની જન્મજયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જોકે મહાનગરપાલિકા તરફથી આયોજિત આ ઔપચારિક કાર્યક્રમમાં મેયર, ડેપ્યુટી મેયર, ચેરમેન તેમજ મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ સહિતના અન્ય મહત્વના પદાધિકારીઓ ગેરહાજર રહ્યા હતા. આમ તો વડોદરા શહેરમાં યોજાતા વિવિધ લોકાર્પણ અને વિવિધ કાર્યક્રમોમાં આ અધિકારીઓ ફોટા કે વિડીયોગ્રાફી માટે ખાસ હાજર રહેતા હોય છે, પરંતુ આજે જયપ્રકાશ નારાયણની જેમ લોકહિતમાં જીવન વિતાવનાર નેતાની જન્મજયંતિ નિમિત્તે યોજાયેલ પુષ્પાંજલિ કાર્યક્રમમાં તમામ પદાધિકારીઓનું ગેરહાજર રહેવું લોકો માટે આશ્ચર્યજનક રહ્યું હતું. કાર્યક્રમમાં માત્ર ભારતીય જનતા પાર્ટીના વડોદરા મહાનગરપાલિકાના નેતા મનોજ પટેલ હાજર રહ્યા હતા. તેમના હસ્તે પુષ્પાંજલિ આપવામાં આવી હતી. સાથે પૂર્વ ચેરમેન હિતેન્દ્ર પટેલ અને કેટલાક મહિલા કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા. શક્યતાની વાત છે કે તહેવારની વ્યસ્તતાને કારણે અગ્રણીઓ હાજર રહી શક્યા ન હોય.
ભારત વર્ષમાં યુવાધન જ્યારે યાદ કરતું હોય તો લોકશાહીના સાચા સિપાઈ અને લોકનાયક એવા આજે જયપ્રકાશ નારાયણજીના જન્મદિવસે આપણે એકત્રિત થયા છે. એમને એમનું સમગ્ર જીવન સત્તા માટે નહીં પણ લોકહિત માટે વિતાવ્યું છે અને એમનું મોટું યોગદાન દેશની સ્વતંત્રતા મળ્યા પછી સત્તા માટે નહીં પણ લોકના હિત માટે, સામાજિક ન્યાય મળે, લોકોને સન્માન મળે અને જનજાગૃતિ માટે એ સત્તાની સામે આવ્યા. એમની સમગ્ર જીવન સત્તા માટે નહીં પણ સત્ય માટે થયું. આપણે આજે એમના જન્મદિવસે એમને વંદન કરીએ અને એમના વિચારો પર યુવાધનને પ્રેરિત કરીએ અને રાષ્ટ્રનું હિત જનજાગૃતિ માટે છે, રાષ્ટ્રનું હિત સત્તા માટે નહીં, રાજકીય સત્તા માટે નહીં, પરંતુ લોકોની અંદર પરિવર્તન આવે અને લોકોને સામાજિક અને બધી જ રીતે ન્યાય મળે, સ્વતંત્રતાનો પૂરેપૂરો લાભ મળે એ પ્રમાણે જ્યારે જેમને જીવન વિતાવ્યું તો આપણે એમના જીવનની અંદર એમના વિચારોને ગ્રહણ કરી અને સમગ્ર જીવન દેશને સમર્પણ કરવાનો આપણે એ પ્રમાણેનો માર્ગ આપીએ.